નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો માતાજી బా తరు సమాజ మా હું એસસી માંથી બોલું છું પણ આમાં થયું છે કે આપડે ત્યાં બધા માં ને બધા અલગ અલગ નામ હૈદરાબાદ માં જે માતાજી છે ઈ આપણા કામ અહીંયા કરતા નથી

મહાકાળી મંદિર બાજુ છે રવિવારે ચાલી બોકડા કપાય ના ના ભાઈ આપડે કેમ માનતા રાખ્યું હોય બધા નવી ગાડી લેતો બોકડો નવી ટુ વ્હીલ છોડાવે તો બોકડો ફોર વ્હીલ છોડાવે બોકડો નું પછી શાક પાંદડું બનાવે શું એમ શાક પાંદડું બનાવે તપેલા ચડાવે ને બધા હગા વાળા બેન ખાય રાજી ભાવ અહીંયા બહુ છે આંતરડા હોતે વેચી નાખે ખાઈ જાય બધા આઠસો રૂપિયા કિલો અટા માં સંદેશ માં બધે માર્કેટમાં બતાવ્યા પંદરસો અહીંયા પંદરસો તો માતાજી મોંઘી ભાઈ માતાજી મોંઘા કામ આવતા નથી મનસુખ ભાઈ મેં કીધું દાણા ચોપડાવી દઈએ પણ અહીંયા કોઈ મંદિરે આપણી પાછા સમજે નહીં માતાજી નામ અલગ માતાજીના મોઢા અલગ કરવું હું આમાં હેરાન થઈ ગયા છે હું એટલે જ બહાર જતો નથી મારે હું મેરડીમાં ગુજરાતી સિવાય સમજતા જ નથી એમ હા હવે આમાં મા તાજી કરીએ તો થાય એવું છે આમાં હે એ આપડી માને હવે શીરો કંઈક ખવડાવવો પડશે આ મા તો કોઈ ધ્યાનમાં દેતી નથી કોઈ

તમે અત્યારે જોવો આ રમઝાન ગયું તો રમઝાન માં તો અત્યારે ન હોય પણ તમે અહીંયા જોવો તો મનસુખ ભાઈ બોકડા સિવાય વાત ઈંડું ખાઈ જાય મોમેડિયન બધાય એમ નાય આ મંદિર માં હા બધાય બધાય નકર મોમેડિયન નો જે છે ને એને ચાલો એને તો ઈ ધર્મ છે હા એ તો ખાય જ એ તો ખાય જ પણ આમાં માંસ મટન ખાવું હા એ તો ખાય જ છે આ લાલ કરીને પછી આજે ગુડ ન્યૂઝ કે છે એની વાત છે પણ તમે કાછડિયો વાળી ને માળા પેરી હોય ને મંત્ર બોલતા હોય ને મોકળા માથે તલવાર મૂકે અરે અરે હું અલે બોકડા ના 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 મોટા ના બોકડા હોય બોકડા કાપી માછું હોતે સેકિન ખાઈ જાય આ આંખું હોતે ખાઈ જાય હું કરું અરે કાય વધવા નો દે એ અયા ભામણ હોતે ઈ કરે જો બોકડો ખરાઓ અમે અમારે પૈસા હમણાં બે ત્રણ જગ્યાએ થી આવતા નથી પાર્ટી ખોલવાઈ ગયા છે એટલે મેં કીધું કે દાણા બાણા મને જોઈ દે ખાલી મને એલા ભાઈ એ આપણું કામ નહી હો એટલે આપણે નહી બોલ્યા તો બધે ધરાઈ કોણ કઈ માલ કઈ મધરે એ આયા બામણ ને આપણે પૂજા કરવા હાટું થઈને પાંચ પાંચ હજાર રૂપિયા એક કલાક એ ખાલી સમય આપે તમને હું હૈદરાબાદ આવું માંગ્યું મને ત્યાં લઈ જાવ ને

લાડવા ચડાવે લાડવા ખવાય એટલે કોઈ ભૂખ્યા ન જાય બિચારા એ સાચું એ સાચું પણ હવે એ કોઈ કામ ઓલી કોઈ કુકડા કપાય પણ એ કોઈ કામ કરતા નથી એનું હું કરવું કામ તો ક્યાંથી કરે યાર કામ તો બસ એક વ્યક્તિ એ કરી દીધું આપડે પણ બીજું હવે એ કોઈ કરતું નથી એવું કામ આમ તો જય ભીમ વાલે હા બસ જો એને કરી દીધું કામ એટલે તો અહીં ઠેઠ પોયગા

તમે ક્યાં આવો છો હૈદરાબાદ આવો મહેમાને કરવા આવો હાલો તમારો નંબર આવું એટલે આવું હાલો મને ખોરાકી નો કેસ મારે કરવો પડશે અહીંયા કરવો છે કેસ ફોનો કરવો છે બોલો એટલે સા જમવાનો એમ ખાતા ખોરાકી અરે એ તો આપડે બેઠા થઈને ભલામણ એમાં શું ઓ કઈ વાંધો નાલો હું આવું એટલે તમને રિંગ કરું તમારો નંબર હું સેવ કરી લઉં છું હા સેવ કરી લ્યો અને તમારે ગમે ત્યારે આવો તો મોકલો સોશિયલ મીડિયામાં નાખીજો હૈદરાબાદ થી એમ કાઈ વાંધો નહી ફોટો નાખી દેવો બીજું હોય હું તમારું નામ સેવ કરી લઉં આપણે હું નામ કીધું તમારું મારું નામ તરુણભાઈ મયાત્રા તરુણભાઈ મયાત્રા હૈદરાબાદ હૈદરાબાદ એટલે ન્યા આવલું ઓલું બધા મંદિર ફરવાના સ્થળ ન્યા એકઈ આવ્યા એકઈ ફરવાના સ્થળ તો આયા ચાર મિનાર છે અને કોતુબિક સાહ થી પાંચ છસો વર્ષ નું જે કોતુબિક શાસન હતું એનું છે છે ચાર પેલેસ છે કેદારનાથ ની ના ના હું તો આ તેલંગાણા રાજ્ય કેવાય આપડે આંધ્ર માંથી છૂટું પડ્યું બે હાજર ચૌદ માં તેલંગાણા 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 આંધ્રપ્રદેશની બાજુમાં કઈ હું તમારું નામ સેવ કરી લઉં છું હું નામ હું કીધું તરુણભાઈ તરુણભાઈ મયાત્રા તરુણભાઈ મયાત્રા અને ઓરંગાબાદ નહીં હૈદરાબાદ હૈદરાબાદ હા હાલો હૈદરાબાદ તરુણભાઈ મયાત્રા હૈદરાબાદ હા હૈદરાબાદ હૈદરાબાદ ઓકે હાલો સેવ કરી લઉં છું ફોટો નાખો બસ ફોટો નાખી દે હું છે બાકી નવીન માં કયો બસ બસ આનંદ મંગલ આનંદ મંગલ ભાઈ ઓલા બેન ને બિચારા આપણે કાલ મેં વિડીયો સાંભળ્યો તો આપણે ઓલા લુહાણ ના ઠક્કર સાથે ભાઈ એ ઓલો બેન સાથે ઘણું ખરાબ કર્યું હા પણ હવે ઈ ઓલો માતાજી વપરાય જતી તી મેં કીધું ઈ અઠવાડિયું હાલે છે સેટિંગ ઈ છોકરી ને કીધું કે મને છે ને હું અમદાવાદ આવું તો મળજે હું તારું સેટિંગ કરાવી દઉં છું.

હા ઈ જોવાનું પછી જ્ઞાતિ ને શું લેવા દેવા એને પેલા ભાઈ તું ઘરે પેલા પૂછી લે અને જો ઈ લોકો છે ટેકો કરું છું કાંઈ ઉપાધી ન કરતા હોય ના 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 સાચી વાત છે ફળાવાળા છોકરી બિચારી શું છે ફોડિયું બની જાય ને એટલે આપડા મોરવી જાય મોરલી વગાડે